તમે પાછળ જોઈ શકો છો, આ બધો એરિયો છે એ બધો રેલવેનો છે અને રેલવેની પાટી પણ બુડી ગઈ છે, તમે દેખી શકો છો. આ બાજુ પણ તમે આગળ દૂર દૂર દેખી શકો છો, બધા લોકો નીકળે છે. અને આ જે રેલવેની પાટી છે તમે આ અંદર દેખી શકો છો, આ પાટી રેલવે પણ દેખો આગળ ઊભી છે.
Okay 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 okay
અને
આગે આગે ગાડી આગે ગાડી.
મારા જે રસ્તામાં આગળ આવે છે એ જ તમને હું બતાવું છું. બાકી ભયંકર વરસાદ યાર, કોઈ સીમા નહીં, કોઈ હદ નહીં વરસાદની. તો આગળ જઈએ અને બતાવું તમને હજી બી. બાકી આપણે આવા વરસાદમાં બધી જગ્યાએ રખડવું જરૂરી નથી, એટલે આપણે જે રસ્તામાં આવે છે તે તે તમને બતાવું છું. તો બને રહો વ્લોગમાં. જઈએ આગળ. બધા લોકો બહુ તણાઈ ગયા લાગે, આટલે આટલે પાણી છે આગળ. અહીં જઈને મને દેખાય છે, પણ તમને ત્યાં નજીક જઈને બતાવું. ડેન્જર કામ છે ને આગળ બી એવું કે
અરે હું ઠેઠ તો અહીંયા ધનકુ વાત કરશે.
એવું
હવે ખાલી એક જ ના.
એવું. તો આવી કંઈક પરિસ્થિતિ છે અહીં, તમે જોઈ શકો છો. આગળ પેલા લોકો પુલ પર રહીને બીજા જોઈ રહ્યા છે અને બીજા લોકો તમે દેખી શકો કેટલું પાણી ભરાઈ ગયું છે, કેડ કેડ પાણી ભરાઈ ગયું છે અહીં આગળ. હા, આગળ ને પાછળ તમે દેખો, જઈ દેખો ત્યાં પાણી જ પાણી. ઓ યાર, આ તો ચાર્જર બી પલળી જાય એવું છે અહીં તો. દોસ્તો હવે આગળ આપણાથી ના જવાય, કારણ કે આપણા ખિસ્સામાં ચાર્જિંગ છે અને પૈસા બી ખિસ્સામાં છે યાર. આગળ તો પાણી બહુ છે, આ તમે દેખી શકો છો. આટલે આટલે તો પાણી આવી ગયું અહીં આગળ. હવે આગળ તો તમે દેખો કેટલી ખતરનાક પરિસ્થિતિ છે. તો ચાર્જર પલળી જવાનું છે, પણ દેખાડું તમને ચાર્જિંગ. ચાર્જિંગ આગલા ખિસ્સામાં રાખી દઈએ અને પછી જઈએ આગળ. બાકી આમ તો પલળી જવાની સંભાવના 100% છે. હા, ડેન્જર પરિસ્થિતિ યાર. તો આપણે આગલા ખિસ્સામાં જ બધું નાખી દેવું છે, કારણ કે આ ખિસ્સામાં તો પૂરું થઈ જાય એવું છે. બતાવું તમને હવે આગળ, ખાલી ચાર્જિંગ જ છે આપણી જોડે. તો જઈએ આગળ. પલળી જવાય તો પલળી જવાય, બાકી મજા લઈ લઈએ યાર વરસાદનો. તમે જોઈ શકો છો, હા, જળાકાર જળાકાર કો તોય ચાલે. તો ये देख सकते हो आप.
જળાકાર થઈ ગયો યાર બરોડામાં. બાકી આખા ગુજરાતમાં આવું છે કે ખાલી બરોડામાં છે આવું એ ખબર નથી. બાકી તમારી બાજુ કેવો છે કમેન્ટ કરી નાખજો. દેખો
હું ભરવે પણ કઈ લઈ ગયા ભરવું બધું?
પી જવાય એવું છે પગમાં અડે તો.
તારે હું
તો દોસ્તો અહીં બહુ ખતરનાક હાલત છે, તમે જોઈ શકો છો. તમારી બાજુ કેવો વરસાદ છે કમેન્ટ જરૂરથી કરી નાખજો. બાકી અહીં તો આવો વરસાદ છે, સ્પેશિયલ તમને બતાવવા માટે અંદર કૂદ્યો છું. હા, તમે જોઈ શકો છો. હા, આમાં અંદર જો મગર આવી ગયો તો કેવી હાલત થાય? આ આટલા બધા પાણીમાં શું ખબર પડે અંદર જો મગર આવી ગયો તો.
હવે પૂરું, હવે કઈ અંદર બધો માલ સામાન બધું અડકી ગયું. માલ સામાન બધું અડકી ગયું.
હા, અહીં વધારે પાણી છે ને. હા, તમે દેખી શકો સાયકલ આખી ડૂબી ગઈ છે. આ કાકા લઈને જાય છે, સાયકલ આખી ડૂબી ગઈ છે. બાકી આગળ બી તમે દેખી શકો, આ બાજુ બી દેખી શકો. <laughs> વ્લોગિંગ youtube તો આવું કંઈક છે આ બાજુ. હા, આ બાજુ બી તમે દેખી શકો, આગળ પેલા લોકોની પરિસ્થિતિ ખરાબ થઈ ગઈ છે. હા, અને આ બાજુ બી દેખી શકો છો. હવે આપણે પણ ઘરે ભાગીએ યાર, નહીં તો વરસાદ આવી જશે તો પાછું આપણે કઈ ને કઈ અટવાઈ જઈશું. અલા બંધ થઈ જશે, બંધ બંધ થઈ જશે, બંધ. આવો યાર, આ દેખો એક્ટિવાની સ્ટાઇલ. આ આપણી થાર છે એક જાતની. આટલા પાણીમાં બી નીકળી ગઈ યાર. એક્ટિવા એ ભારે કરી યાર, આટલા પાણી બી નીકળી ગઈ. બોલો, કहाँ डेली का आने का जाने का पानी में। तो ये लोग देख सकते हो, નાવડી બન ગઈ સાયકલ કી. તમે દેખી શકો છો સામાન પલટાવે છે આ લોકો, કારણ કે ખાવાનું સામાન પલળી જાય તો શું કરે યાર લોકો. પછી ખાવાનું સામાન પલટાવી રહ્યા છે. શું થયું? અરે યાર, મોદી આ પાણી સાફ કરવા થોડા આવવાનો છે. આપણે ના કરી શકીએ ને મોદી ના કરી શકે. શું દૂધ? દૂધ તો આગળ છે યાર, આગળ આગળ આ રસ્તે આગળ હું જોઈને આવ્યો છું. શાકભાજી છે, દૂધ છે, બધું છે.
આ બાજુ શાક માર્કેટની હાલત જોઈ શકો છો તમે. શાક માર્કેટની પણ ખરાબ પરિસ્થિતિ થઈ ગઈ છે.